રૂપાલાના વિરોધ વિશે. parshottam rupala સામે હજુ પણ ભારે વિરોધ યથાવત છે. રૂપાલાના વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયેલો છે. ક્ષત્રિય સમાજને બ્રહ્મ સમાજે સમર્થન આપ્યું છે. હવે આ વિવાદ વધતો જઈ રહ્યો છે. કહ્યું છે, અમે ક્ષત્રિય સમાજ સાથે છીએ. બ્રહ્મ સમાજ દ્વારા સમર્થન પૂરું પાડવામાં આવ્યું છે. બ્રહ્મ સમાજના આગેવાને કહ્યું છે, ક્ષત્રિય સમાજનો નિર્ણય તે અમારો નિર્ણય.
અમે ક્ષત્રિય સમાજની હારે છીએ. બ્રહ્મ સમાજ એમનો જે કંઈ નિર્ણય રહે એ અમારો નિર્ણય રહેશે. અમે ક્ષત્રિય સમાજની હારે છીએ. બ્રહ્મ સમાજ એમનો જે કંઈ નિર્ણય રહે એ અમારો નિર્ણય રહેશે.
ભાવનગરમાં રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજની રેલી. ક્ષત્રિય આગેવાનોએ રેલી યોજીને આવેદનપત્ર પાઠવ્યું છે. ભાવનગરના નવાપરામાં ક્ષત્રિય બોર્ડિંગ ખાતે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. 5000થી વધુ આગેવાનો ઉપસ્થિત રહ્યા. કલેક્ટર કચેરી સુધી રેલી યોજીને આવેદનપત્ર પાઠવ્યું છે.
અને આની અસર ગુજરાતના સીમાડા.
ક્ષત્રિય સમાજ એ કહેવા માગે છે રૂપાલાજીને કે જે એમણે અમારા સમાજ ઉપર ટિપ્પણી કરી છે, તો આવું લોકસભાનું જે કાંઈ હોય એમાં અમારા સમાજની ટિપ્પણી એમનાથી ન કરાય. અને એમાં એમને રાજપૂતાણી કે ક્ષત્રિયો અને રાજવીઓના રોટી બેટીના વ્યવહાર, તો રૂપાલાજી તો બહુ નોલેજવાળા વ્યક્તિ છે, તો એમને ખાસ કરી અને આવો અમારા કોઈ ઇતિહાસમાં નથી કે રોટીને બેટીનો વ્યવહાર કર્યો, એ માટે ખૂબ જ રાજપૂતાણી ઉગ્ર આંદોલન કરશે ટૂંક જ ગાળામાં. અત્યારે છે જ તે, પણ એનું વધારે આંદોલન થશે તાલુકા જિલ્લા વાઇઝ.
અમારો ક્ષત્રિય સમાજ, અમારો રાજપૂત સમાજ એ એવો સમાજ છે, ખાલી અમારા બેન દીકરીઓ નહીં, બીજા સમાજની બેન દીકરીઓ સામે પણ જો કોઈ આંગળી ચીંધે ને તો એની આંગળી કાપી નાખે અને કંઈ બોલે, બકવાસ કરે તો એની જીભ કાપી નાખે, એવો અમારો ઇતિહાસ છે. ઇતિહાસ છે, બરોબર સાંભળજો હો. એટલે આ જે રૂપાલાજી બોલ્યા છે એમાં એમની ખાલી Rajkot પૂરતી ટિકિટ રદ ના થવી જોઈએ, પણ ગુજરાતમાં પણ ક્યાંય ટિકિટ ના મળવી જોઈએ, એવો અમારો વિરોધ છે.
પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને લોકસભાની Rajkot ની ટિકિટ રદ થવામાં આવે અને રદ થવામાં નહીં આવે તો, રદ કરવામાં કદાચ નહીં આવે તો આવતા દિવસોમાં આજ અમારો આજ આ રોજ Rajkot લોકસભા પૂરતો વિરોધ છે, પરંતુ આવતા દિવસોમાં ગુજરાતની 26એ 26 જે લોકસભાની સીટો છે એની ઉપર અમારું સારા પ્રમાણમાં મતદાન છે. અને એ મતદાન માટે અમે એવું પણ આહવાન કરી શકીએ, અમારી સંકલન સમિતિ નિર્ણય કરે તો મતદાનથી અળગા રહેવું અથવા તો વિરોધમાં મતદાન કરવું, આ એક જ મુદ્દાનો કાર્યક્રમ હતો અમારો.
પોરબંદરમાં parshottam rupala સામે ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનનો વિરોધ જોવામાં જોડાયા છે. પરશોત્તમ રૂપાલાની Rajkot બેઠક પરથી ઉમેદવારી રદ કરવાની સીધી માંગ છે. ઉમેદવારી રદ નહીં થાય તો મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
નહીં, પરસોત્તમભાઈને ક્યાંય પણ અમે ટિકિટ ઈચ્છતા નથી. બીજા તમે ગમે તેને પ્રમોટ કરો, કોઈ બી જ્ઞાતિના પ્રમોટ કરો, અમે અમારો એવો પણ માંગ નથી કે અમારા રાજપૂત ક્ષત્રિય સમાજને જ આપો, પરંતુ કોઈ પણ યોગ્ય ઘણા અનેક ઉમેદવારો છે. શું તમારી પાસે ઉમેદવારોની કમી છે? પરસોત્તમભાઈને તો ક્યાંયથી પણ ટિકિટ આપશે તો અમે ચલાવી લેશું નહીં અને વોટનો બહિષ્કાર થશું. એટલે સરકારને અમે વિરુદ્ધમાં નથી, સરકારની સાથે છીએ, પણ જો સરકાર આવું પગલું ભરશે તો ના છૂટકે રાજપૂત સમાજે બધાનું વોટિંગ બધાનું રદ કરાવશે, નહીં કરે.
પરશોત્તમ રૂપાલાનો વિરોધ સતત વધતો જઈ રહ્યો છે, ત્યારે કચ્છના ખેડોઈમાં પણ વિરોધ કરવામાં આવ્યો. ગામમાં ભાજપને પ્રવેશબંધીના બેનરો પણ લગાવવામાં આવ્યા. તમામ ક્ષત્રિય સમાજના યુવાનો એકત્ર થઈને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરી છે અને ગામમાં ભાજપના આગેવાનો અને નેતાઓને ગામમાં પ્રવેશબંધીના બેનર લગાવવામાં આવ્યા. બેનરોમાં લખવામાં આવ્યું છે કે ભાજપના કાર્યકરો કે પછી કોઈ પણ ઉમેદવારને ગામમાં પ્રવેશ ન કરવો.
તો અમારા ગામનું 5000નું વોટિંગ છે તે હંમેશા ભાજપ તરફી રહ્યું છે. ગઈ વિધાનસભામાં પણ 80% વોટ ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે. જો આ વખતે આ રૂપાલા સાહેબની ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો પરિણામ ઊંધા આવી શકે છે. અમે બેનર લગાવ્યા છે અને જાહેરાત પણ કરી છે કે ભાજપ જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ના આવે તો ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર કે કોઈ પણ સદસ્ય અહીંયા પ્રચાર કરવા અમારા ગામમાં ના આવે.
તો gujarat માં લોકસભા ચૂંટણીનો જંગ જામ્યો છે. ભાજપે પોતાના તમામ ઉમેદવાર ઉતારી દીધા છે, તો સામે કોંગ્રેસે હજુ 7 ઉમેદવાર ઉતારવાના બાકી છે. આંતરિક વિરોધ બંને પાર્ટીઓમાં.